Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સિંધુભવન રોડ ઉપર મોન્ટે કાર્લો અને ગોટીલા ગાર્ડન આવ્યા છે. ખૂબ જ સારા પ્રકારના ગાર્ડન આવેલા છે. અંદર અનેક પ્રકારની સુવિધા બાળકો માટે, સિનિયર સિટીઝનો માટે, યોગા કરવા માટે અનેક પ્રકારની લેક પણ અંદર આવેલો છે. સુવિધા સારામાં સારી ત્યાં આગળ કરવામાં આવેલી છે અને એક અદ્યતન ગાર્ડન જેને કહી શકાય, આ બંને ગાર્ડનો સિંધુભવન રોડ ઉપર આવેલા છે. મહાનગરપાલિકા દ્વારા, ગાર્ડન કમિટી દ્વારા જે 10 રૂપિયા જે ફી નક્કી કરવામાં આવી હતી, તેની અંદર આપણે વાત કરીએ કે સવારે જે લોકો વોકર્સ આવશે એને સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી આ ફીમાં માફી આપવામાં આવશે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં. તદુપરાંત તેની અંદર પણ અનેક સુધારા કરવામાં આવ્યા છે કે કોઈ ડિસેબલ વ્યક્તિ હશે તેનો ચાર્જ લેવામાં આવશે નહીં. 5 વર્ષ સુધીના તમામ બાળકો છે એને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. સિનિયર સિટીઝનો જે છે, 70 વર્ષથી ઉપરના લોકો, એ લોકોને પણ વિના મૂલ્યે આ ગાર્ડનની મુલાકાત એ પોતે લઈ શકશે. તદુપરાંત જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, આ સ્વાતંત્ર્ય સેનાનીને પણ વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. તદુપરાંત શૈક્ષણિક પ્રવાસ કોઈ સ્કૂલ લઈને આવે તો એના બાળકોનો જે ચાર્જ છે એ ફક્ત ટોકન 1 રૂપિયો ચાર્જથી, એટલે એક વિદ્યાર્થીના 1 રૂપિયા ચાર્જથી એ પોતે પોતાના સ્કૂલના ક્લાસ સાથે આ ગાર્ડનની મુલાકાત લઈ શકશે. તદુપરાંત 5 વર્ષથી 12 વર્ષ સુધીના જે બાળકો છે તેના માટે અડધી ફી એટલે કે 5 રૂપિયા રહેશે. તદુપરાંત ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાના મિત્રો જે રીતે બીજા અલગ અલગ કેટેગરીની અંદર ફ્રી જે આપવામાં આવી છે, એમાં મિત્રો પણ ફ્રી ત્યાંમાં મુલાકાત લઈ શકશે. નગરપાલિકાની અંદર 7 ઝોનની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના મકાનનું રિનોવેશન કરાવે, જ્યારે જૂનું થાય ત્યારે એનું રિનોવેશન કરાવતા હોય છે અને પરિણામે ડેબ્રીઝ એ રોડ ઉપર ઘણીવાર નાખતા હોય છે અથવા તો સોસાયટીના કોઈ ખૂણાની અંદર આ નાખતા હોય છે. તો મહાનગરપાલિકા દ્વારા એના માટે 25 જેટલા પ્લોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ નિશ્ચિત કરેલી જગ્યાએ આ ડેબ્રીઝ નાખવામાં આવશે. પરિણામે તે 155 303 નંબર પર કમ્પ્લેન કરશે તો કોર્પોરેશન દ્વારા એને ટ્રેક્ટર પ્રોવાઈડ કરવામાં આવશે અને ટ્રેક્ટર એ મજૂર સાથે એ સોસાયટીની અંદરથી આ ડેબ્રીઝ ઉપાડશે અને નિશ્ચિત કરેલી જગ્યાએ એ ડેબ્રીઝ નાખશે. આમ ગમે ત્યાં નગરની અંદર જ્યારે કોઈ રોડ ઉપર નાખી જતા હતા, કોર્પોરેશનના ખુલ્લા પ્લોટની અંદર આ ડેબ્રીઝ નાખી જતા હતા. આ જે છે મુશ્કેલી આનો અંત આવશે. આના માટે જે સમાજ છે કે જ્યાં ડેબ્રેજ ઉપાડતા હોય છે એની પણ એક મિટિંગ, એને અવેરનેસ કરવામાં આવશે. તદુપરાંત એના સોશિયલ મીડિયાની અંદર આના પોસ્ટર બનાવી સોસાયટીના ગ્રુપોની અંદર પણ આને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. પરિણામે આપણે આપણું જ શહેર એ સુવિધાયુક્ત અને સ્વચ્છ બનાવીએ એટલા માટે આજે આ નિર્ણય કરવામાં આવ્યો છે. Ahmedabad મહાનગરપાલિકાની અંદર મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત કોર્પોરેટરો પોતાના મત વિસ્તારની અંદર, સોસાયટીની અંદર paver block, RCC road, drainage line, પાણીના કામ, તદુપરાંત બાંકડા અને સાઇનબોર્ડ માટે પોતાની ગ્રાન્ટ આપી શકતા હતા. માનનીય મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત 80-20 અથવા 70-20-10 પ્રમાણે હવે આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અગત્યનું કામ મંજૂર કરવામાં આવ્યું છે કે પોતાના બજેટની અંદરથી 5 લાખ રૂપિયા સુધીની મર્યાદાની અંદર કોઈ પણ સોસાયટીની અંદર એ પર્કોલેટિંગ વેલ અને ખંભાતી કુવા માટે એ બજેટ આપી શકશે. પરિણામે ચોમાસા દરમિયાન આપણે વાત કરીએ કે આ પાણી જે રોડ ઉપર આવે છે એ પાણી રોડ પર આવે નહીં, જમીનની અંદર સીધે સીધે ઉતરે અને જે વોટર લેવલ છે ગ્રાઉન્ડના એ ઊંચા આવે. એટલે માટે આપણે વાત કરીએ કે ગ્રાઉન્ડ લેવલ મહાનગરપાલિકાનું અંદર એ જમીનની નીચે ઉપર આવે એટલા માટે આજે કોર્પોરેટરના જે ગ્રાન્ટનો ઉપયોગ સવિશેષ પર્કોલેટિંગ વેલ માટે અને ખંભાતી કુવા માટે 5 લાખની મર્યાદાની અંદર કરી શકશે. ધારાસભ્ય શ્રીઓ પણ આની અંદર 5 લાખ રૂપિયા સુધીનું યોગદાન આપી શકશે.